સુરતના વિસ્તારમાં છેડતી છેડતી મામલો પોલીસને હાથ નાર આરોપીની ધરપકડ કરવામાં આવી સુરતના ઉદના પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા અમરનગરમાં સોસાયટીમાં રમતી બાળકીઓ સાથે છેડતી થઈ હોવાની ઘટના સામે આવી હતી આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા સીસીટીવી ફૂટેજ બાદ ઉધના પોલીસ દ્વારા આ બાબતે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી તો બીજી તરફ આ સમગ્ર મામલાને ગંભીરતાથી ધ્યાનમાં લઈને ડીસીબી ભગીરથ ગડવી દ્વારા તપાસને લઈને સતત અધિકારીઓ સાથે સંકલન સાધવામાં આવી રહ્યું હતું અને આ સમગ્ર ઘટના બાબતે આરોપી વહેલી તકે ઝડપાઈ હેતુથી ઉધના પોલીસ ઉપરાંત સલાબતપુરા ડીંડોલી પાંડેસરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ મદદ લેવામાં આવી હતી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે પણ આ બાબતે છેડતી કરનારની શોધખોળમાં જોડાઈ હતી પોલીસે પોતાના બાતમીદારોના નેટવર્કના આધારે આરોપીને ઉનપાટીયા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો પોલીસ સ્ટેશન વિસ્તારના એક સોસાયટીના સીસીટીવી પોલીસ પાસે આવ્યા હતા કે જેમાં બે દીકરીઓની છેડતી કરતો એક વ્યક્તિ નજરે ચડ્યો હતો એ બાબતને લઈને પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને એને શોધવાની તજવીજ ચાલુ કરી દીધી હતી આ ઘટનામાં પોલીસે જે એરિયા છે જેમાં ખૂબ જ ગલી ખૂંચીઓ આવેલી છે અને બહુ બધા મોટા પ્રમાણમાં સીસીટીવી પણ નાના નાના દુકાનોમાં અને આસપાસ આવેલા છે તો આ બધા સીસીટીવી ફૂટેજીસ ચેક કરવાના શરૂ કર્યા હતા આ માટે અમારે વધુ ટીમની જરૂરિયાત હોવાથી ઝોન ટુ પોલીસ જે છે વિસ્તાર અમારો એમાં પાંચે પાંચ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસોને બોલાવી અને મોટા પ્રમાણમાં ટીમો બનાવી હતી આ ટીમોની સાથે સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ આ કામે લાગી હતી બધાએ એક થઈ અને જે એક યુનાઇટેડ એક વેમાં આગળ કામગીરી શરૂ કરી હતી જુદી જુદી ટીમો બનાવી અલગ અલગ લોકેશન ઉપરના સીસીટીવી ચેક કર્યા હતા લગભગ સાતસોથી વધારે સીસીટીવી અમે આમાં ચેક કર્યા છે અને છેવટે પોલીસને સફળતા મળી હતી જે આરોપી છે એ ચાલતો જતો હતો સીસીટીવીમાં અને જે નાની નાની ગલી ખૂંચીઓ છે એમાં અલગ અલગ વિસ્તારમાં ફરતો રહેતો હતો એને સતત ફોલો કર્યા હતા અમે અને સતત ફોલો કરી અને છેવટે આરોપી સુધી અમે પહોંચી શક્યા હતા આરોપી છે એનું નામ નૈમુદ્દીન ઉર્ફે અરમાન અબ્દુલ જબ્બાર છે એ પોતે ઓગણીસ વર્ષનો છે મજૂરી કામ કરે છે અને ઊનપાટિયામાં રહે છે આરોપી અગાઉ આ પ્રકારના કોઈ હરકત કરી છે કે નહીં અથવા આ પ્રકારનો કોઈ ગુનામાં સંડોવાયેલો છે કે નહીં અથવા અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલો છે કે નહીં એ તમામ તપાસ પોલીસ કરી રહેલ છે જે નજરે જૂના લોકો છે એના સ્ટેટમેન્ટ પણ અમે લઈ લઈ રહ્યા છીએ અને આરોપીને કાયદાકીય રીતના કડકમાં કડક શિક્ષા થાય અને જે દીકરીઓ છે એ લોકોને ન્યાય મળે એ માટેના અમારો પૂરો પ્રયાસ છે અને ઇન્વેસ્ટિગેશન પણ એ જ રાહ અમે આગળ વધારીએ બનાવી હતી આઈમ નહીં આ જે ટાસ્કિંગ હતું અમારા માટે જે આરોપીને પકડવાનું એ ખૂબ જ મોટું હતું કેમ કે જે આરોપી હતો એ લગભગ ચોવીસ કલાક પછી એની વિગતો અમારી પાસે આવી હતી કેમ કે ચોવીસ કલાક પછી આ વિડીયો પોલીસને આપવામાં આવ્યા હતા એના પેરેન્ટ્સ પણ અથવા એમના જે ભોગ બનનાર હતા એ લોકોએ શરૂઆતમાં કોઈ જાણ નહોતી કરી જેથી પોલીસે પોતાની રીતના આગળ વધી અને એમનો સંપર્ક કરી અને આ સીસીટીવી મેળવી અને આગળની કામગીરી શરૂ કરી હતી ચોવીસ કલાકનો આ અંતર કાપવામાં અમારે ખૂબ જ મોટી ટીમની જરૂર હતી જેથી અમે લગભગ સિત્તેરથી એંશી પોલીસ કર્મચારીઓની ટીમો આમાં લાગી હતી જેમાં અમારા ઉધના પોલીસ સ્ટેશનના બંને પીઆઈસીઓ આ આખો સર્વેલન્સ સ્ટાફ આ ઉપરાંત ગોડાદરા લિંબાયત સલાબતપુરા અને ડિંડોલી આ અન્ય ચાર પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો આમાં જોડાયા હતા આ ઉપરાંત વધુ મદદ માટે સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ આમાં જોડાઈ હતી આજે સીસીટીવી ફૂટેજ ચેક કરવાના હોય છે એમાં આરોપી નાની નાની ગલી ખૂચીઓમાં ફરતો હોય એટલે ઘણીવાર ટાઈમિંગમાં પણ ઇસ્યુ થતા હોય એટલે એને અમે સતત ફોલોઅપ કરી કરી એને નેરો ડાઉન કરી અને છેવટે આરોપી સુધી પહોંચ્યા હતા આરોપીને આઈડેન્ટિફાય કર્યો એને એ કોણ છે એ જગ્યા વેરીફાઈ કરી અમે અને પોતે ઊન વિસ્તારમાં રહેતો હોવાથી ત્યાં સુધી પહોંચવામાં પણ અમને વધારે વધુ પડતો પ્રયત્ન કરવો પડ્યો હતો અને છેવટે અથાગ પ્રયત્નને અંતે અમને આ સફળતા મળી હતી ગઈકાલે રાતના પણ અમારી બધી ટીમો લાગેલી જ હતી રાતના સમયમાં પણ અમે સીસીટીવી બધી જગ્યાએ જોતા હતા અને એને ચેક કરી એમાં આરોપીની મુવમેન્ટ ચેક કરી અને છેવટે આરોપી સુધી પહોંચી શક્યા હતા આરોપી જે રીતના મુવમેન્ટ કરતો હતો એમાં એની જે વર્તન હતું એ આ ઉપરાંત એની જે ડિરેક્શન હતી એ ક્યાંથી આવ્યો હતો કઈ રીતના આ બધી બાબતો અમારી એક ટ્રેન્ડ ઓલા તરીકે હોય જ છે અમારો જે સ્ટાફ હતો એ વેલ ટ્રેન્ડ છે આ બાબતે અને એ લોકો પોતાની જે ડિટેક્શનની ટેકનિક છે એના અલગ અલગ એંગલથી ચેક કરી અને એ લોકો છેવટે એમાં સફળતા મેળવી આ જે ઘટના છે એમાં અમે જે આરોપી છે એનું થોડુંક મુમેન્ટ પણ એ પ્રકારની હતી કે જે અમને જણાતું હતું કે એને હાથમાં કંઈક પ્રોબ્લેમ છે જેથી એને ફોલો કરવો અમાર થોડોક આસાન રહ્યો હતો પરંતુ ખરેખર એને મેડિકલ ઇસ્યુ છે કે નહીં એ અમે તપાસી રહ્યા છીએ એ કઈ રીતના આ અહીંયા આવ્યો હતો એનું મુખ્ય કારણ શું હતું આ વિસ્તારમાં શું કામ ફર્યો હતો અગાઉ કોઈ દી આ જગ્યાએ આવ્યો છે કે નહીં એ બધી બાબતો અમે ઇન્ટ્રોગેશનમાં અત્યારે તપાસી રહ્યા છીએ કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે